વધુ એક બેઠક પર ભાજપના ઉમેદવાર સામે મોરચો ખુલ્યો છે. જૂનાગઢ બેઠક પર પણ ભાજપ ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે. લોહાણા સમાજ દ્વારા રાજેશ ચુડાસમાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમેદવાર બદલવા રઘુવંશી સમાજ દ્વારા માંગ કરવામાં આવી. ડોક્ટર અતુલ ચગના પરિવારે કરેલા સમાધાનને રઘુવંશી સમાજે અમાન્ય ગણાવ્યો છે.
આ સર્વે રઘુવંશી સમાજનું એક સંમેલન હતું, મિટિંગ હતી. આ મિટિંગની અંદર તમારા જુનાગઢ વિસ્તારના આજુબાજુના તમામ મહાજનોમાંથી અને અનેક રઘુવંશીઓ આમાં આવેલા સામેલ હતા. અમારી માંગ એક જ છે કે અમારે આ વખતે જે ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે એમની ઉપર એક ડાઘ લાગેલો છે. એક ડોક્ટર અતુલ ચગ સાહેબ જે અમારા સેવાભાવે સેવાના ભેખધારી ડોક્ટર હતા, એમનો એક ડાઘ લાગેલો છે આત્મહત્યાનો, એમાં એનું આરોપી તરીકે નામ છે, એમની એફઆઈઆર નોંધાયેલ છે અને આ ડાઘી ઉમેદવારને બદલવા માટેની અમારી એક પહેલા તો આક્રોશ સાથેની માંગ છે.
ખાસ કરીને આજે આપણા ડૉક્ટર અતુલ ચગ સાહેબ કે જેનું ગત 2 ફેબ્રુઆરી 12 ફેબ્રુઆરીના રોજ આત્મહત્યા કરી અને એને જ્યારે ન્યાય માટેની એક બુખાર ઉપડી હતી કે ભાઈ એને ન્યાય મળે, તો એ ન્યાય માટેની આજે ચળવળમાં ખાસ કરીને આપણા પૂર્વ સંસદ અને હાલ નવા અત્યારે ચાલુ સંસદને ટિકિટ ન મળે એ માટે અને ટિકિટ એને ન આપે એના માટે ઉમેદવાર બદલાવે એવી ભાજપને ખાસ કરીને વિનંતી કરવા માટે મહાપરિષદે પણ જ્યારે બુહાર લગાવેલી છે અમારા અને રઘુવંશીઓમાં એક આક્રોશ છે કે ભાઈ રાજેશભાઈને ઉમેદવાર પદ છે એનું રદ કરી અને બીજા અન્ય કોઈને ટિકિટ આપે.
ત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, લોહાણા સમાજ દ્વારા રાજેશ ચુડાસમાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજેશ ચુડાસમા ડોક્ટર અતુલ ચગના આપઘાત મામલે આરોપી છે. ત્યારે રાકેશ પરડવા વધુ વિગતો સાથે જોડાયેલા છે. રાકેશ, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, ડોક્ટર અતુલ ચગના આપઘાત કેસમાં આરોપી છે રાજેશ ચુડાસમા અને હવે જ્યારે લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે ત્યારે તેમનો વિરોધ થઈ રહ્યો છે. શું પરિસ્થિતિ?
જી કિન્નરી, ચોક્કસથી ગુજરાતમાં જેમ અન્ય રાજકોટ સહિત અન્ય જગ્યાએ ઉમેદવાર બદલાવા માટે જુદા જુદા સમાજો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, તે મુજબની જ જુનાગઢ લોકસભા બેઠકના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે પણ લુહાણા સમાજનો ક્યાંક ને ક્યાંક આક્રોશ સામે આવી રહ્યો છે. જે સેવાભાવી તબીબ અતુલ ચગની આત્મહત્યાનો મામલો હતો, જેમાં આરોપી તરીકે રાજેશ ચુડાસમા અને તેના પિતાનું નામ છે. હાલ જ્યારે તેમની ટિકિટ રિપીટ થઈ છે ત્યારે રઘુવંશી સમાજે રાજેશ ચુડાસમા સામે મોરચો માંડ્યો છે અને રાજેશ ચુડાસમાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગઈકાલે રાત્રે વેરાવળ ખાતે લોહાણા મહાજન વંડી ખાતે રઘુવંશી સમાજના લોકોની બેઠક હતી. જોકે બેઠકના 2 કલાક પૂર્વે જ મૃતક તબીબના પુત્ર દ્વારા પોતાના જે પ્રશ્ન છે પ્રકરણનું સુખદ સમાધાન આવ્યું છે તેવી પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી છે. એટલે આ જે પ્રકરણ છે એમાં અવનવા વળાંકો આવી રહ્યા છે. જે તબીબના પુત્ર દ્વારા અચાનક પ્રેસ કોન્ફરન્સ કરીને સુખદ સમાધાનની વાત કરવામાં આવી છે, તેને લઈને પણ અનેક ચર્ચા ઉઠી રહી છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ રાકેશ આ માહિતી માટે.